માનો રોજો એ મારી આઈ ખોડલનો રોજો રે, એ તો રોજો છે હાવ હોજો, એ મારી આઈ ખોડલનો રોજો.
આ ગામ છે સુગાળા. અહીંયા આઈ શ્રી ગાગડીયા ગુના ખોડિયાર મંદિર, મહંત કરશન ભારતી રામ ભારતી ગૌસ્વામી. અમે ઘર પરિવાર સાથે રહીએ છીએ. અહીંયા આદિ અનાદિથી માતાજીનો આ ગુનો કહેવાય છે અને આ ગુનામાં આરતી ટાઈમે મગર માતાજી પણ દર્શન આપે છે, સવારે અને સાંજે અને બપોરે સાડા બારથી એક વાગ્યા સુધીમાં. પછી અહીંયા તમારે કોઈને આવવું હોય તો આના માટે રસ્તા ચાર પાંચ છે. કોડીનારથી પણ આવી શકાય, જામવાળાથી પણ આવી શકાય, પ્રાંસીથી ગાંગેથા ફાટકથી પણ આવી શકાય અને ઘાટવર થઈને જ આવવાનું. ગામ સુગાળા ગામમાં જવું નહીં. જય માતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો આજે આપણે દર્શન કરીશું સાક્ષાત આઈ શ્રી ગાગડિયા ગુનાવાળી ખોડિયારમાંના, જ્યાં બપોરની આરતી અને રાત્રિની આરતી દરમિયાન મા ખોડિયાર સાક્ષાત મગરના રૂપે બધાને દર્શન આપે છે. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને આ ઐતિહાસિક મંદિર વિશે બધી માહિતી મળે. અને મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો. તો મિત્રો, આ છે માં ભગવતી ગાગડિયા ગુનાવાળી ખોડિયાર. બધા જ સબસ્ક્રાઈબર મિત્રો માતાજીના દર્શન કરી લેજો. અને મિત્રો, જે આ બંને બાજુ ફોટા જોઈ રહ્યા છો એ બધા જ બાળકોના ઘરે આઈ શ્રી ખોડિયાર માએ પારણા બંધાવેલા છે અને જે કોઈ લોકો માતાજીની આસ્થા લઈને આવે છે તો તેમની બધી જ મનોકામના મા ભગવતી પૂર્ણ કરે છે. મિત્રો, અહીં માં ત્રણ રૂપમાં બેઠી છે, ભવાની માતાજી, ખોડિયાર માતાજી અને વાઘેશ્વરી માતાજી. તો બધા તેમના પણ દર્શન કરી લેજો.
તો મિત્રો, આ છે ગાગડીયો ઘુનો, જેની અંદર અત્યાર સુધી ક્યારેય પાણી ખૂટ્યું નથી અને ખૂટશે પણ નહીં. અહીં બપોરની આરતી તેમજ રાત્રિની આરતી દરમિયાન મા ખોડિયાર મગરના રૂપે બધાને દર્શન આપે છે. તો શું છે આ ગુનાનો ઇતિહાસ અને ગાગડીયો ઘુનો કેમ કહેવાનો, તેના વિશે વિસ્તૃત માહિતી અહીંના મહંત શ્રી કરશન ભારતી બાપુ આપણને જણાવશે.
તો કેમ કહેવાનો છે એના મહત્વની આપણે વાત થોડીક જાણી લઈએ. આ ગુનો ભગવાન જ્યારે શેઠ જગડુશા જગતિયા ગામે જમાડે છે ત્યારે ભગવાન રૂપી બાળક બનીને આવ્યા અને એ બાળક જમતા જમતા અઢાર જોજમ ખાંડી અનાજ ખવડાવ્યું ભગવાનને. ત્યારે શેઠ જગડુશાને એના સિપાહીઓ વાત કરે છે કે ભાઈ એક બાળક છે અને ઘણું અનાજ ખાધું છે, તો કાંઈ વાંધો નહીં. એટલે ભગવાન પોતે એની પરીક્ષા કરવા માટે આવેલા હતા જગતિયા ગામે અને ત્યાંથી શેઠ જગડુશા એને પાણી પાવા માટે લઈ આવે છે. ત્યારે હરસિદ્ધિમાં એમ કહે છે કે માં ખોડિયારને યાદ કરજો એટલે માતાજી તમને ગુનામાંથી પાણી પાઈ દેશે. એટલે માતાજીએ એક પાટું મારી પતાળ તોડી નાખ્યું. ત્યારે એને રસ્તો ન મળતા મગર માતાજી એને મેલવા આવે છે અને એ પછી માતાજીને મગરમાં અને સોનાની નથડી પહેરાવે છે. અને ત્યારે એને એવું કીધેલું છે, મરતા મરતા ભગવાન જ્યારે કાળ પડ્યો ત્યારે ફાટ્યા અને ત્યારે એને એવું કીધેલું છે કે ઉનાથી જૂના સુધી કોઈ દી સૂકો દુકાળ નહીં પડે. તો ત્યારે આમાં તળાવડી જેટલું પાણી રહેશે પણ એ અગ્નિ નહીં ખૂટે અને જુનાગઢથી ઉના સુધી કોઈ દિવસ ક્યારે પણ સૂકો દુકાળ નહીં પડે. જય માતાજી.
તો મિત્રો, તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક પણ જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી એ લોકોને પણ જાણ થાય આ મંદિર વિશે બધું.